વિદ્યાર્થી મિત્રો, ડ્રાઈવર કક્ષાની જે લોકો તૈયારી કરે છે તેવા માટે ગુડ ન્યૂઝ, કારણ કે આવનારી અઠ્યાવીસ તારીખે તમારી લેખિત પરીક્ષા ફાઇનલ સો ટકા થઈ ગઈ છે. તમારા કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. કઈ રીતે કોલ લેટર ડાઉનલોડ કરવો, એના માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે, કોલ લેટરની અંદર જે માહિતી આવશે, મતલબ કે સેન્ટર ક્યાં મળેલું છે, તમારો પરીક્ષાનો સમય કેટલો છે, તો કે પરીક્ષાનો સમય અગિયાર વાગ્યાથી બાર વાગ્યા સુધીનો છે. અઠ્યાવીસ તારીખે તમારું પેપર રહેશે અને દસ વાગ્યે તમારે વર્ગખંડની અંદર હાજર થઈ જવાનું રહેશે. આપણે જોઈએ કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો. ગૂગલની વેબસાઇટ ઉપર જવાનું, ઓજસ સર્ચ કરવાનું. ઓજસ સર્ચ કરશો એટલે પહેલી website online job application system, એની ઉપર દોસ્તો ક્લિક કરી નાખવાનું. ધ્યાનથી જોજો, બહુ ખાઈ ખોટી ઉતાવળ કરવાની કોઈ જરૂર નથી દોસ્તો, ઉતાવળ નથી કરવાની. અહીંયા તમને કોલ લેટર નામનો ઓપ્શન જોવા મળે છે. જો પેલા home, registration, online application, upload fees અને પછી કોલ લેટર. એની અંદર પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર, એની ઉપર ક્લિક કરવાનું. પછી જો અહીંયા GSRTC ડ્રાઈવર, એ તો ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. હવે તમે જે તમારું ડ્રાઈવરનું ફોર્મ ભર્યું હતું એની અંદર કન્ફર્મેશન નંબર તમને મળેલો હશે, એ કન્ફર્મેશન નંબર તમારે અહીંયા દાખલ કરવાનો છે, બરોબર? યાદ રાખજો ભાઈ, જે કન્ફર્મેશન નંબર તમને મળેલો હતો એ કન્ફર્મેશન નંબર તમારે અહીંયા દાખલ કરવાનો છે. દાખલા તરીકે આપણી પાસે છે એ આપણા જે ડ્રાઈવરના વિદ્યાર્થી છે એનો એક કન્ફર્મેશન છે, વિનજીભાઈ વિનુભાઈ કરીને છે, એનો કન્ફર્મેશન નંબર આપણે દાખલ કરીએ, બરોબર? અને પછી તમને હું બતાવું કે કઈ રીતે છે આપણે ડાઉનલોડ કોલ લેટર કરવાનો છે. કન્ફર્મેશન નંબર દાખલ કરી દેવાનો, પછી વિદ્યાર્થી મિત્રો આપણે ડેટ ઓફ બર્થ દાખલ કરી દેવાની, બરોબર? ઓકે, બંને વસ્તુ વિદ્યાર્થી મિત્રો નાખી દઈએ. પછી પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરવાનું. જેવું તમે પ્રિન્ટ કોલ લેટર ઉપર ક્લિક કરશો તો એટલે આ રીતે તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. જો આ તમારો ડાઉન કોલ લેટર છે, અહીંયા છે તમારું પરીક્ષાનું સેન્ટર આપેલું છે, બ્લોક નંબર તેર, અગિયાર થી બાર વાગ્યાનો સમય, અઠ્યાવીસ તારીખ છે અને વિદ્યાર્થી મિત્રો સમય બધી વસ્તુ તમને આપેલી છે. અગત્યની સૂચનાઓ કેટલીક દોસ્તો અહીંયા લખેલી છે, બરોબર? આ બધી સૂચનાઓનું ખાસ તમારે પાલન કરવાનું રહેશે, તમામ સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. ઓકે, તો કોલ લેટર આ રીતે છે, એ રાઈટ ક્લિક કરી અને સેવ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો કોલ લેટર દોસ્તો ડાઉનલોડ થઈ જશે. આખો કોલ લેટર તમને અત્યારે મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાય છે બધો, બરોબર? તો વધારાનું કંઈ નથી, તમારે ખાસ અહીંયા કંઈ જોવાનું નથી, તમારે સેન્ટર ક્યાં આવ્યું છે એ વસ્તુ જોવાની છે, બાકી બધું બધાને સેમ હશે. પણ કઈ રીતે ડાઉનલોડ કરવો એના વિશેની થોડીક મેં માહિતી આપી દીધી. અને તમને ખબર ન હોય તો દોસ્તો આપણે છે દસ જેટલા મોડલ પેપર છે આજથી એટલે કે તારીખ સત્તરથી લોન્ચ કરી રહ્યા છે અને એની અંદર ઘણો બધો અપ્રતિમ પ્રતિસાદ મળ્યો છે. સિત્તેર ઉપર વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ ગયા છે, જેની અંદર તમારા સિલેબસ આધારિત સો માર્કની ટેસ્ટ લેવામાં આવે છે, એ ટેસ્ટનું સોલ્યુશન આપવામાં આવે છે, એની પીડીએફ આપવામાં આવે છે અને સાથે સાથે પેપર સોલ્યુશન, ઓટો મિકેનિકલનું મટીરિયલ્સ, રોડ સેફ્ટીનું મટીરિયલ્સ, ગુજરાત જનરલ નોલેજનું મટીરિયલ્સ, કરંટ અફેરનું મટીરિયલ્સ અને ગુજરાતી વ્યાકરણનું મટીરિયલ્સ બધું તમને બસો ને ઓગણપચાસ રૂપિયાની અંદર મળવા પાત્ર થાય છે. કંઈ નથી કરવાનું, Gujarat Gyan Application download કરવાની છે અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મારો નંબર આપેલો છે, એ નંબર ઉપર મેસેજ કરી વધુ માહિતી મેળવી શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.